અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી વાત કરીએ આપણે તો ગુજરાતને આજે નવા રાજ્ય પોલીસ વડા એટલે કે ડીજીપી મળશે. રાજ્યના વર્તમાન પોલીસ વડા વિકાસ સહાય આજે વય નિવૃત્ત થઈ રહ્યા છે અને જેના પગલે આજે નવા ડીજીપીના નામની સત્તાવાર જાહેરાત થવાની પણ સંભાવનાઓ છે. હવે ઉલ્લેખનીય છે કે વિકાસ સહાયને સરકાર દ્વારા અગાઉ છ મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું હતું અને જેનો સમયગાળો આજે પૂર્ણ થઈ રહ્યો છે. ત્યારે તેમનું નિવૃત્તિના પગલે રાજ્ય પોલીસ તંત્રમાં નવા વડાની નિમણૂક માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. આજે વિકાસ સહાયને સન્માનભર વિદાય આપવામાં આવશે અને રાજ્ય રાજ્યના તમામ એકમોના વડાઓ તેમની વિદાય પ્રસંગે હાજર રહેશે અને આ માટે પોલીસ ભવન ખાતે ભવ્ય વિદાય સમારોહની તૈયારીઓ પણ ચાલી રહી છે. લાંબા સમય સુધી રાજ્ય પોલીસ તંત્રનું નેતૃત્વ કરનાર વિકાસ સહાયની સેવાઓને ધ્યાનમાં રાખીને તેમને સન્માન સાથે વિદાય આપવામાં આવશે, જ્યારે રાજ્યને આજે નવા પોલીસ વડા મળશે.
ગુજરાત રાજ્યને આજે નવા ડીજીપી જે છે તે મળશે. છેલ્લા કેટલાય સમયથી અટકળો જે ચાલી રહી હતી કે ગુજરાત રાજ્યમાં નવા ડીજીપી કોણ આવશે, તે અટકળોનો આજે જે છે તે અંત આવશે. જે વિકાસ સહાય છે, અત્યારે હાલના જે ડીજીપી છે તે લગભગ છ મહિના પહેલા જ તે વયનિવૃત્ત જે તે થઈ ચૂક્યા હતા, પરંતુ તે વખતે વિદાય સમારંભની પણ વાતો ચાલી હતી, પરંતુ દિલ્હીથી એક્સટેન્શન એમને છ મહિનાનું એક્સટેન્શન આપવામાં આવતા ફરીથી આજે છ મહિના જ્યારે પૂરા થઈ રહ્યા છે ત્યારે આજે એક નવા ડીજીપીની જાહેરાત જે છે તે થઈ શકશે અને ગુજરાત રાજ્યને એક નવા ડીજીપી જે છે મળશે. કોણ મળશે તે ખૂબ જ એક મોટો યક્ષ પ્રશ્ન જે છે તે અત્યારે ઉપસ્થિત છે, કેમ કે કેએલએન રાવની જો વાત કરીએ, જે અત્યારે જેલના વડા હતા થોડા સમય પહેલા, અત્યારે ડીજીપી ક્રાઇમના વડા જે છે તે તે ઉપરાંત ઘણા બધા જિલ્લાઓમાં પણ તે પોલીસ વડા તરીકે સેવા જે છે તે બજાવી ચૂક્યા છે. સાથે સાથ જો વાત કરીએ અત્યાર સુધીની જો ડીજીપીની, તો લગભગ મહત્તમ એવું જોવામાં આવેલું છે કે જે અમદાવાદના જે પોલીસ કમિશનર હોય તે જ ડીજીપી બનતા હોય છે. પછી તે આપે જોયું હોય કે જો આશીષ જે ભાટિયા હતા તે હતા, ત્યારબાદ વિકાસ સહાય હતા તે પણ અમદાવાદના પોલીસ કમિશનર રહી ચૂક્યા હતા અને ડીજીપી બન્યા. હવે અત્યારે જીએસ મલિક જે અત્યારે અમદાવાદના જે પોલીસ કમિશનર છે તેમનું નામ પણ જે છે તે સુનિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. જે ડીજીપી રાજ્યને નજર નવા ડીજીપી બનવાના છે તેનો વિદાય સમારંભની જે તૈયારીઓ જે છે અત્યારે વિકાસ સહાયના તે અત્યારે જે છે તે પૂરજોશથી જે છે તે તૈયારીઓ જે છે તે ચાલી રહી છે, કેમ કે રાજ્યને હવે નવા ડીજીપી જે છે તે મળવા જઈ રહ્યા છે. આમ તો જો જોવા જઈએ તો જો સિનિયરેશન પ્રમાણે જોવા જઈએ તો કેએલએન રાવ જે છે તેમનું નામ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. આમ તો શમશેરસિંહ પણ છે, તેમનું પણ જે છે તે ક્યાંક નામ ચાલી શકે, પરંતુ તેમને હવે ત્રણ મહિનાની જ વયનિવૃત્ત થવાની વાત છે અને જે ક્રાઇટેરિયા છે કે મિનિમમ મિનિમમ છ મહિનાનો તેમનો સમય ફરજ સમયનો પીરિયડ છે, ફરજની સમયનો પીરિયડ તે હોવો જોઈએ, પરંતુ શમશેરસિંહ એટલા માટે કદાચ સિલેક્ટ ન થઈ શકે કે તેમનો સમયગાળો ખૂબ ઓછો છે. ત્યારે હવે જે જે નવા ડીજીપી તરીકે કેએલએન રાવ છે તેમનું નામ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. જો કેએલએન રાવની જો નિમણૂક થાય છે તો અત્યાર સુધીમાં જે અમદાવાદના પોલીસ કમિશનર હોય તે જ રાજ્યના ડીજીપી બને તે ક્રમ તૂટી શકે છે અને જો બની શકે કે કદાચ જીએસ મલિક છે તેમનું પણ નામ નવા રાજ્યના ડીજીપી તરીકે જાહેર થઈ શકે તેમ છે. કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતીન રાવલ, India news, Gandhinagar.
ચાલો, હવે સમાચારમાં આગળ આપણે વાત કરીએ સુરત.